સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન તેમજ જુગાર જેવા ગુનાઓને ડામવા કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા city police inspector MU મશીનની સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના P S I H H Jadeja, A S I A A Malik, Vijay Solanki, Brijrajsinh Jhala, Pratapsinh Rathod, Sanjaybhai Mundhwa, Sarfaraz Malik, Pravinsinh Chavda તથા નરેન્દ્રસિંહ ઝાલા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય ત્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ કોન્સ્ટેબલ સરફરાજ મલિકને મળેલ ખાનગી રાહે બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરના કોળીપરા વિસ્તારમાં ચાલતા તીન પત્તીના જુગારધામ ઉપર દરોડો પાડી જુગાર રમતા ખોડાભાઈ નવઘણભાઈ, રાહુલભાઈ રાજુભાઈ, સુધીરભાઈ શંકરભાઈ, રાજેશભાઈ દેવજીભાઈ, ભાવેશભાઈ કાળુભાઈ, વિક્રમભાઈ નરસિંહભાઈ, રવિભાઈ રણછોડભાઈ અને અતુલભાઈ સુરાભાઈ સહિત આઠેય ઈસમોને જુગાર રમતા રોકડ રકમ મળી કુલ રૂપિયા એકત્રીસ હજાર પાંચસો વીસના મુદ્દામાલ સાથે પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.